નમસ્કાર ખેડૂત મિત્રો, પરિવાર મહુવા માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે આપણે તારીખની વાત કરીએ તો તારીખ 9/2/2026 અને સોમવાર. અને લાલ કાંદાની આવકની વાત કરીએ તો 49,000 ટેલીની આવક છે. તો શત્રુઘ્નવાડીમાં ફરતો રાઉન્ડ ઉતર્યો છે. તો ચાલો આપણે હવે હરાજીમાં જઈએ. તો અહીંથી હરાજી શરૂ થઈ ગઈ છે. કેવા ભાવ રહે, કેવા બજાર રહે, તમને લાઈવ બતાડું.
175, 175 રૂપિયા, 75, 80, 80 રૂપિયા, 180 બોલો.
કોટડા કોટડા.
82, 150, 80, 90, 92, 95, 99, 200, 2, 4, 6, 8, 8 રૂપિયા, 208, 9, 10, 11, 12, 15, 16, 18, 19, 20, 19 રૂપિયા, 20, 21, 22, 24, 25, 26, 26 રૂપિયા, 227, 28, 29, 30, 31, 32, 33, ત્રણ વાર રાજ. હાલો.
233 રૂપિયા.
હલો કિલો બાપુ.
તો બાપુ વેલા જાગવા.
લો ભાઈ, 125 થેલી, હાલો.
150 પચાસ બોલવું ભાઈ કોઈને? 151, 51, 52, 55, 60, 61, 72, 65, 68, 68 રૂપિયા, 69, 78, 78, 79, 80, 82, 85, 85 રૂપિયા, 86, 87, 88, 89, 90, 91, 92, 92, 93, 94, 93 રૂપિયા, 93 બોલો, 94, 94 રૂપિયા, ત્રણ વાર પ્રદીપ.
51. હલો, સુપર હે. સારું હે. હલો બારીયા. સુપર માલ હે. હલો, હારું હે.
194 રૂપિયા.
194, 85, 80, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 205 બોલો, 205.
205 રૂપિયા, 205 હુઆ સિદ્ધ.
150 રૂપિયા પચાસ બોલો ભાઈ કોઈને?
વિયો જાઓ, વિયો જાઓ.
150, 51, 51, 51 રૂપિયા, 52, 54, 55, 60, 61, 72, 65, 65 રૂપિયા, 165 બોલો, 165, 65 રૂપિયા, 66, 67, 68, 68 રૂપિયા, 69, 71, 72, 73, 74, 75, 76, 78, 78, 78, ત્રણ વાર વરાજ, 100.
178 રૂપિયા, 178 હુઆ इस काला माल का।
78, 90, 200, 200 રૂપિયા, 200 બોલું ભાઈ કોઈને? 202, 3, 3 રૂપિયા, 4, 4 રૂપિયા, 205, 6, 8, 8, 10, 12, 15, 20, 22, 24, 25, 25 રૂપિયા, 226, 28, 29, 32, 34, 35, 35 રૂપિયા, 235 બોલો, 36, 36, 37, 37 રૂપિયા, 237 બોલો, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા, 243, 43, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા, 53, ત્રણ વાર રહીમ, એકસો ને
એક જ ધારો સુપર શાઇનિંગ માલ ભાઈ. એક મિનિટ, એક મિનિટ સાહેબ, ખાલી જાઓ. સુપર માલ હો, સુપર સુપર ભાઈ.
253 રૂપિયા જા, 253.
90 રૂપિયા, 190, 91, 92, 95, 99, 200, 1, 2, 3, 3 રૂપિયા, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 210, ત્રણ વાર એમ બે.
ઉભા રહેજો સાહેબ, સારું છે. શરદા, કોને લીધું તું શુભનું?
210 રૂપિયા, 210 હુઆ.
200 રૂપિયા 200 બોલવું ભાઈ કોઈને. હા, અડધું આ ગણી લ્યો, નકર બધું આ ગણી લ્યો. 200 રૂપિયા 200 બોલવું ભાઈ કોઈને. 200, 200 રૂપિયા, એક બે વાર 200 ભાઈ, એક એક રૂપિયો દો.
માર્કેટમાં તેજી છે હો મિત્રો આજે.
10 રૂપિયા 200, 11, 11 રૂપિયા 212, 12, હે 212, 13, 14, 15, 16, 18, 19, 20, 21, 22, 21 રૂપિયા, 21, 22 રૂપિયા, 23, 24, 25, 26, 26 રૂપિયા 226 બોલવું ભાઈ. 27, 27 રૂપિયા, 28, 29, 30, 31 રૂપિયા 230 રહીમ. હાલો આગળ લે.
230 રૂપિયા છે.
200 રૂપિયા, 200 રૂપિયા 200 બોલું ભાઈ. 2, 5, 10, 15, 16, 18, 20, 22, 24, 25, 28, 29, 29 રૂપિયા 229 બોલો. 30, 230, 230, 30 રૂપિયા ત્રણ વાર ગાજી.
230 રૂપિયા છે.
હા, બે.
230. માર્કેટમાં તેજી હો આજે.
52, 60, 60 રૂપિયા, 160 બોલો. 61, 61, 69, 72, 75, 75 રૂપિયા 175 બોલો. 175, 76, 76 રૂપિયા, 76, 78, 78, 78 રૂપિયા, 79, 79, ત્રણ વાર બોન. 100 રૂપિયા 100 બોલું ભાઈ કોઈને.
179 છે કાળા માલના, 179.
હવે બોટકા પતા.
59 કરું ને.
હા, એ કિસાનમાં છે ભાઈ. 150 મૂકો. 4 રૂપિયા 40 બોલવું ભાઈ કોઈને. 101,
21 21.
21, 25, 25 રૂપિયા, 26, 28, 29, 32, 34, 35, 35 રૂપિયા, 36, 37, 38, 39, 42, 44, 44 રૂપિયા 144 બોલો.
બે તો હોય જ છે એમાં. હીરા ને ઓલા.
144, 45, 46, 47, 46 રૂપિયા, 46 બોલો. 46, જીતેન્દ્ર.
146.
બોલું 2, 5, 10, 12, 15, 16, 18, 20, 22, 24, 25, 28, 29, 30, 34, 35, 35, 38, 39, 42, 44, 44 રૂપિયા 244 બોલો.
બે બે. એક મિનિટ ભાઈ, માલ ટોપ માલ છે.
244 રૂપિયા.
244 રૂપિયા હુવા, 244.
15, 20, 25, 28, 29, 41, 41 રૂપિયા 242, 44, 48, 50, 50 રૂપિયા 250, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 61, 62, 65, 65 રૂપિયા 262 ભાઈ કોઈને. 63, 64, 65, 65, 67, 67, 71, 75, 73, 78, 79, 279 બોલો.
પેલા ભાઈ ઘરનો માલ છે એવો. ઘરનો માલ લ્યો. કેટલી છે ભાઈ?
ત્રણ વાર
94 થેલી ભાઈ.
279 રૂપિયા છે મિત્રો આ ડુંગળીના. માર્કેટમાં તેજી છે જોવા મળી. 279 હુવા.
11, 11 રૂપિયા, 12, 212, 212 ભાઈ કોઈ 13, 15, 18, 20, 20 રૂપિયા, 220 બોલો ભાઈ કોઈને 21, 22, 24, 24 રૂપિયા, 224, 25, 25, 25 રૂપિયા, 225 છે, 26, 26.
226 રૂપિયા, 226 રૂપિયા हुआ इस माल का।
20 રૂપિયા, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા, 34, 35, 34 રૂપિયા, 35, 37, 38, 38 રૂપિયા, 38.
237, 238 રૂપિયા છે કાળા માલના, 237.
રૂપિયા 225 બોલો, 225, 25 રૂપિયા.
225 રૂપિયા છે.
મોટો માલ. આ 163 થેલી.
22, 22 રૂપિયા, એક, બે, અઢી વાર, 200 22,
સોળ મોટો માલ હો. હાલો ભાઈ, હાલો.
25, 26, 27, 27 રૂપિયા, 227.
સારું છે હો સાહેબ.
227, 28, 29, 30, 31, 32, 32 રૂપિયા, 32 બોલો.
ફૂલ સાઈઝ હો.
33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા, 238, 39, 40, 40, 41, 41, 42, 42 રૂપિયા, 43, 143, 42, 42 રૂપિયા.
40. બોલ ભાઈ, થોડું ઘટે.
242 રૂપિયા છે મિત્રો, 242 હુઆ.